હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચણા જોર ગરમ. વરસાદની સિઝનમાં ખાવાની મજા પડે તેવા બે મિનિટમાં તૈયાર. બાળકોને પણ ખૂબ મજા આવે છે. બહાર જઈએ ત્યારે ખાવાની મજા પડી જાય છે. ચાલો આપણે તૈયારી કરીશું ચણા જોર ગરમ બનાવવાની રીત. સૌપ્રથમ ચણાચોર લઈશું, ચણાની દાળ, લીંબુનો રસ બે ચમચી, એક નાનું ટામેટું, ધાણાભાજી, એક નાની ડુંગળી, સંચળ પાવડર, ચાટ મસાલો. હવે આપણે લેશું એક બાઉલમાં ચણાચોર લેશું, પછી તેમાં ચણાની દાળ નાખીશું, ડુંગળી ઝીણી સમારેલી, એક ટામેટું છે સમારેલું, ધાણા જીરું ધાણા ભાજી છે સમારેલી, અડધા લીંબુનો રસ છે બે ચમચી, સંચળ પાવડર, ચાટ મસાલો. પછી આપણે બધું હલાવી લેશું તો તૈયાર છે આપણી ચણા જોર ગરમ. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, બાળકોને પણ ખૂબ મજા આવે છે ખાવાની, બધાને મજા આવે છે એવી ચણા જોર ગરમ આપણી તૈયાર છે. અને વરસાદની સિઝનમાં ખૂબ જ મજા પડી જાય છે ચટપટી ચણા જોર ગરમ. તો મારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહેશે તો મારી ચેનલને એક વખત તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને જરૂરથી ટ્રાય કરજો. Bye bye.